નમસ્કાર મિત્રો, હું અત્યારે પદયાત્રા આજે ચૌદમો દિવસ, અંતિમ દિવસ અને કોયલાણાથી પદયાત્રાએ પ્રસ્થાન કર્યું છે. અમે કોયલાણાથી બામણાસા જઈ રહ્યા છીએ. કોયલાણાથી બામણાસાની વચ્ચે એક જે ખેડૂત છે એની ખેતરની શું દશા થઈ છે પારો તૂટવાના કારણે, એ હું આપને લાઈવના માધ્યમથી બતાવવા માગીશ. હું જ્યાં ઊભો છું આ ખેતર છે. ખેતરમાં આ જે પથ્થર જે તણાઈને આવ્યા છે એ બધા પારો તૂટવાના કારણે તણાઈને આવ્યા છે. આ આખું ખેતર છે, ટોટલી ખેતર છે, પણ આખા ખેતરની હાલત જુઓ, સરાઉન્ડિંગ આખું તમામ જગ્યાએ માટી કરતા પથ્થર વધારે દેખાય છે. બંજર જમીન હોય એવું થઈ ગયું છે. આ જે છે એ આ કોઈ પાંડવની ગુફા નથી. આ વરસાદના કારણે આ ધોવાણ થઈ ગયું છે. પારો તૂટ્યો, પારા તૂટવાના કારણે આ ધોવાણ થઈ ગયું છે. આ ખેતરની વચ્ચે વચ્ચ ધોવાણ થઈ ગયું છે. હવે આ કઈ રીતે ખેતર રિપેર થાય? માટી તો આપતા નથી, તો ખેતર રિપેર કઈ રીતે થાય? હવે આ રીતે ખેતરમાં વચ્ચે આ રીતે હોય, આમાં ખેડૂત વાવે શું? પાંચ છ પંદર પાંચ છ દસ વીઘાના ખેડૂત હોય, આમાં વાવે શું? વાવેતર શું થાય? આ પરિસ્થિતિ અને આ વેદના ઘેડના ખેડૂતોની છે. આવા વાયા પડી જાય છે અને દર વર્ષે પડે છે. એકવાર માની લો કે ખેડૂત ક્યાંકથી પૈસાનો મેળ કરીને કરે તો પણ પાછો આવતા વર્ષે તો એને સ્થિતિ થાય છે. તો આ ઘેડની વેદના અને ઘેડની પીડા છે અને એને આવનારા દિવસોમાં ઉજાગર કરતા રહીશું. આજે બપોરે બે કલાકે બામણાસા ખાતે અંતિમ સભા છે. ચૌદમા દિવસનો અંતિમ દિવસ છે. સંજયસિંહ, ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, રાજુભાઈ, ભાઈ સાગરભાઈ રબારી, તમામ લોકો આ પદયાત્રાને સમર્થન કરવા માટે આવી રહ્યા છે. આ સભાને પૂર્ણ કરી અને ત્યાંથી અમે મઢડા આઈસોનલમાંના દર્શન અને આરતી કરવા જવાના છે. તો ઘેડના તમામ લોકો, આજુબાજુના તમામ ખેડૂતો અને યુવાનોને હું નમ્ર અપીલ કરું છું કે બધા આજે બે વાગે બામણાસા ખાતે પધારે અને આજે ખેડૂતોની દશા, દુર્દશા, એની વ્યથા અને વેદના એને આપણે ઉજાગર કરીએ. અહીંયા તમે જોઈ શકો છો, આજે વડીલ આવ્યા છે, છત્રી લઈને આવ્યા છે. ચોમાસું નથી, પણ આ ઉનાળાના કારણે અત્યારે ચોમાસું આવે ત્યારે વરસાદ હેરાન કરે, અત્યારે ઉનાળો અત્યારે ઉનાળો નથી છતાં પણ તડકો હેરાન કરે છે.
આ કુવામાં બે વર્ષથી મોટર ફસાઈ જશે પ્રવીણભાઈ, માટી ચડી જાય.
આ કુવાની અંદર, આ કુવો છે, કુવાની હાલત જુઓ તમે, કુવાની હાલત જુઓ.
હા, માટી.
કુવાની અંદર આના એક વર્ષ પહેલા એક મોટર ફસાઈ ગઈ, ખેડૂતે જવા દીધી, પાછી નાખી આ વર્ષે, તો આ વખતે આ વખતે પણ પાછી ફસાઈ ગઈ, તૂટી ગઈ.
હા, એ પછી તૂટી ગયું ઓલું ઓલું બાંબુ બતાવો ને, તૂટી ગયું જો ખેંચવામાં કાળું.
હા, આ પાઇપ આખો તૂટી ગયો છે ખેંચવામાં.
જો ઓલું બતાવો,
અહીંયા જે પાઇપ છે, આ પાઇપ આખો ખેંચવામાં તૂટી ગયો છે.
ટ્રેક્ટરથી લાખ કર્યો ને.
આજે આખો પાઇપ તૂટી ગયો છે. તો આ સાચી વેદના, સાચી વ્યથા છે જે અધિકારીઓને કદાચ નજરે નહીં ચડે, ભાજપના નેતાઓને નજરે નહીં ચડે, એ અત્યારે ગુજરાતની જનતાને અમે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હજુ પણ આગળ જે કંઈ પણ ઘટનાઓ, જે વેદના અને વાચા છે એ લાઈવના માધ્યમથી આપને બતાવીશું. આભાર. બે વાગે પધારજો ખાસ.